બહુ નહીં બતાવી, થોડુંક જ બતાવીશ, ઠીક છે? હાલીને હવે જવાનું વિચાર કરવું જોઈએ. એને પૂછ્યું તો એને ના પાડી કે આમ જવું. હું કહું જાવ. વાવેતર પણ થઈ ગયા છે, જોઈ લ્યો ખેતરમાં ઉથર, કારણ કે અહીંયા આપણે મેળ નથી આવ્યો કપડાનો સીવવાનો, તો આપણે ત્યાં જઈને હવે મળીએ. હવે આપણે જુથર જવું ને જુથર જઈને આપણે મળીએ. મંદિર છે યાર, કાંઈ ઘટે નહીં એવું તો મસ્ત. જુથરના રસ્તે આપણે હાલીને જઈ રહ્યા છીએ કે ગાડી બાડી વાહન જડે તો બેસી જાઉં. આ ભાઈની વાહે સાયકલ લઈને જાય છે, એની વાહે દવાખાને પહોંચી ગયા છીએ ને હવે પછી આપણે જઈએ ત્યાં. તો ભાઈ હાલીને જઈએ છીએ, વાહન તો જલતું નથી, હવે શું કરશું? જુથરથી ઘરે જવાનું છે હવે. હવે આપણે જુથરની બરોબર ઊભા છે વાટ જોઈને રિક્ષાની, કારણ કે રિક્ષા આવતી નથી. હવે શું કરવું, બપોર થઈ ગયા છે, ભૂખ પણ લાગી છે અને રિક્ષા આવે પછી આપણે જઈએ ને મળીએ ગળોદર જઈને. વિડીયો બહુ લાંબો થઈ ગયો એટલા માટે. હેલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ, કેમ છો બધા? જય માતાજી. નવા બ્લોગમાં સ્વાગત છે. આજે આપણે ફૂલ બ્લોગ બનાવી રહ્યા છીએ અને કેટલા દિવસ પછી આપણે પાછો બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું. સર્વપ્રથમ આપણે પહેલાં નાસ્તો કરી લઈએ અને પછી આગળની વિધિ આપણે વિડીયોમાં જાણીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો હું પહેલાં નાસ્તો કરી લઉં, પછી આપણે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. ચાલો નાસ્તો કરી લઈએ. હવે હું બેસી જાઉં નાસ્તો કરવા અને નાસ્તામાં છે રોટલી, ચા, પાપડ પણ છે. તો ફટાફટ નાસ્તો કરી લઉં, મળીએ નાસ્તો કરીને. તો ગાઈસ, નાસ્તો કરીને થઈ ગયો છું તૈયાર. હવે આપણે આજે જવાનું છે ભંડુરી, કારણ કે મારે અહીંયા કામ છે એટલા માટે અહીંયા જવાનું છે. અને ભંડુરી શું લેવા જવાનું છે હું તમને વિડીયોમાં આગળ જણાવીશ. લગભગ થઈ ગયા 9 થઈ ગયા છે ઘડિયાળમાં. અને જે વસ્તુ આપણે ભંડુરી લેવા જવાની છે એ વસ્તુ જે આની અંદર છે, આપણે હું તમને આડી બતાવીશ શું વસ્તુ છે એ. બહુ નહીં બતાવી, થોડુંક જ બતાવીશ, ઠીક છે? તો ફાઇનલી મને વસ્તુ ચડી ગઈ, એ છે આની અંદર. હું તમને કાઢીને બતાવું. તો એ વસ્તુ મેં લઈ લીધી, હવે હું તમને પછી બતાવી, બરાબર? તો અત્યારે હું લુગડા બદલાવી દઉં ને પછી આપણે જઈએ ભંડુરી.
તો ફાઇનલી ગાઈસ, હું તૈયાર થઈ ગયો છું, કારણ કે હમણાં પ્લાસ્ટરના કામે જતો એટલે થોડાક પગને બગડી ગયા, એટલે મોઢું મોઢું ધોઈને પાછું આવું છું અને પછી આપણે જશું ભંડોરી, ઠીક છે? તો ગાઈસ, હવે આપણે તૈયાર થઈ ગયા છે પૂરે પૂરા અને હવે આપણે જવાનું છે ભંડોરી. નાવ અને હવે જ્યાં હું લેવા જવાનું છે ને હું તમને બતાવી દઉં કે આપણે અહીંયા છે, મારી પાસે છે કપડાની જોડી, તો એને સીવડાવવા જવાની છે. આજે ઘેરે છું તો કપડાની જોડી આપણે સીવડાવવા જવાની છે. તો આ રીતની છે કંઈક જોડી. ઓકે, એક છે ફોન પકડો અને એક છે આ જોડી છે. તો એ કપડાં બની ગયા પછી આપણે હું તમને બતાવીશ. ચાલો, મેં તમને કહી દીધું કે હું લેવા આપણે જવાનું છે. આપણે આગળ વધીએ. ભાઈ મંગળવાર, તો મંગળવારે આજે ગેસનો બાટલો પણ ભરવાનો છે. તો અહીંયા આપણી પાસે ગેસનું સિલિન્ડર છે, એને આપણે કાઢીને આપણે બરોબર મૂકી દઈએ. આજ મંગળવાર છે એટલે બાટલાવાળો આવી છે બપોર પછી, તો આપણે બપોર પછી બાટલો ભરાવવાનો છે. બપોર પહેલાં આપણે ભંડોરી જઈ આવીએ. આપણે કાઢીશું બપોર પછી, અત્યારે તો એનું કંઈ કામ નથી. એનું ઓનલાઈન બુકિંગ થઈ ગયું છે બુકની અંદર, કારણ કે બુક બતાવીશ તો કોપીરાઇટ આવી જશે, એટલા માટે નથી બતાવતો. તો ફટાફટ દરવાજા બહાર બારણા પેક કરી દઉં અને પછી આપણે જઈએ ભંડુરી જવા માટે. ચાલો, ખોડિયારમાંના દર્શન કરી લ્યો. ગાઈસ, આપણે બધું હવે પેક કરી દીધા છે અને હવે બારી બારણા પેક કરતો હતા, ઘરમાં ચકલી કરી ગઈ. હવે ચકલીને કાઢવી જશે, નકર પછી બારી બારણા પેક કરીને વહી જઈશ તો ચકલી અંદર મૂંઝાઈ જશે, એટલા માટે ચકલીને બરાબર કાઢી લઈએ, કારણ કે આ બારી ખુલ્લી રાખીએ આપણે, અંદર આવક જાવક કરી શકે. તો ચાલો હવે જઈએ ભંડુરી, વાહનમાં જવાનું છે એટલે વાર લાગશે. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે હવે રસ્તામાં. આપણે નીકળી ગયા છીએ ઘરેથી જવા માટે, ભંડુરી જવા માટે. તો ચાલો આપણે હવે જઈએ, ચાલીને જઈએ છીએ. અને એક નિશાળનો વિડીયો મેં તમને બનાવ્યો હતો, જો સામે નિશાળ છે, એનો ફૂલ વિડીયો આપણી યુટ્યુબ ચેનલની અંદર છે, જોઈ લેજો. અને આપણે હાલીને જઈ રહ્યા છીએ. રિક્ષામાં આડી જવાનું છે, તો આપણે રિક્ષાની વાટ જોઈને બેઠા છે. આડી રિક્ષા આવી જાય એટલે રિક્ષામાં બેસીને જવાનું છે. હવે આપણે મળીશું ભંડુરી અથવા માળિયા જઈને.
તો ગાઈસ, આપણે હાલીને હવે જવાનો વિચાર કરવો જોઈએ, કારણ કે વાહન જળતું નથી. હવે શું કરશું? ચડી તો જાય લગભગ, થોડીક વાર લાગશે, એટલા માટે આપણે થોડાક થોડાક હાલ્યા જઈએ છીએ. જડી જાય તો ગાડીવાળાને બૂસ્ટ મારી દેવું. રિક્ષામાં તો આપણે જવાનું પ્લાન છે જ નહીં. રિક્ષામાં અમારા ગામનો રસ્તો બહુ ખરાબ છે યાર. ગાડીવાળો નીકળતો એને પૂછ્યું તો એને ના પાડી કે આમ જવું. હું કહું જાઉં. તો આપણે લગભગ હવે એવું છે કે હાલીને જ જવું જોઈએ, કારણ કે કોઈ આપણો ભાવ પૂછે એમ છે નહીં. જો અમારે આ બાજુ ખેતરમાં વાવેતર પણ થઈ ગયા છે, જોઈ લો ખેતરમાં. અને માતાજીના દર્શન કરી લો. બધા ઠાલા જાય પણ કોઈ લઈ નથી જતું. મળીશું આપણે માળિયા જઈને, ત્યાં સુધી માળિયા પહોંચીને આપણે વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કરીશું. અહીંયા બહુ લાંબો વિડીયો થઈ જાય એટલા માટે વિડીયો નથી બનાવતો યાર. ચાલો આપણે મળીએ માળિયા જઈને.
આગળ જઈએ, માળીએ જતાં શું થાય છે. મ્યુઝિકના હિસાબે વોઇસ ઓવર કરવું પડ્યું છે. તો ફાઇનલી અડધી કલાક પછી આપણે માળિયા પહોંચી ગયા અને ત્યાંથી હું જડી મને ખબર નથી. ફાઇનલી 10 મિનિટ વાટ જોઈને પછી મળ્યો તો જડી ગયો ભંડુરી જવા માટે. તો બન્યા આગળ વિડીયોમાં શું થાય સાંભળો મારા મોઢે.
તો ગાઈસ, આપણે ભંડુરી પહોંચી ગયા છે અને અત્યારે દુકાન બંધ છે, તો દુકાનવાળો આવે પછી હું તમને બતાવીશ. તો ગાઈસ, અત્યારે આપણે છે ભંડુરી. આપણે જવાનું છે જુથર, કારણ કે અહીંયા આપણે મેળ નથી આવ્યો કપડાનો. અહીંયા આપણે મેળ નથી આવ્યો કપડાં સીવવાનો, તો આપણે ત્યાં જઈને હવે મળીએ. હવે આપણે જુથર જવું ને જુથર જઈને આપણે મળીએ. રસ્તે આપણે આવી ગયા અને આપણે જુથર તરફ જઈ રહ્યા છીએ હવે, કારણ કે આજે આપણે કપડાં સીવડાવવા જવાનું છે એટલે ફાઇનલ જ છે, સીવડાવી તો નાખવા જ છે, ગમે એ થાય, બરાબર. તો આપણે જુથરના રસ્તે આપણે હાલીને જઈ રહ્યા છીએ. કે ગાડી બાડી વાહન જડે તો બેસી જાઉં, બાકી ઉપસું રામના ભરોસે.
10 મિનિટ પછી મને ઓટો રિક્ષા જડી ગઈ, એમાં હું ખખડતો ભભડતો પહોંચી ગયો જુથર. ને આગળ શું થાય છે એ તમે બન્યા રહ્યો.
અને ગાઈસ, તો આપણે પહોંચી ગયા છે અને સામે આપણે જવાનું છે મંદિરની બાજુમાં. તો હાલ્યા જઈએ થોડા થોડા પછી તો આપણે પૂછતા પૂછતા હાલ્યા જઈએ છીએ. આ ભાઈની વાહે સાયકલ લઈને જાય છે, એની વાહે. મળીએ આપણે દુકાને જઈને. હાલો ગાઈસ, તો લુગડા નાખીને આપણે જઈ રહ્યા છીએ ઘરે હવે.
મંદિર છે યાર, કાંઈ ઘટે નહીં એવું તો મસ્ત મંદિર છે. અને પછી આપણે હવે જઈ રહ્યા છીએ ઘર તરફ, કારણ કે લુગડા સીવાઈ ગયા. લુગડા સીવીને હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. જુથરથી ઘરે જવાનું છે હવે. હવે આપણે ડાયરેક્ટ ઘરે જ જવાનું છે. વાહન કેવું ચડે, શું થાય છે આગળ એ વિડીયોમાં બન્યા રહેજો ને વિડીયોને એક લાઈક કરી દેજો મારા દોસ્તો. મેં કોઈ દિવસ એવડો મોટો વિડીયો બનાવ્યો નથી, આજ બનાવી નાખ્યો વિડીયો. તો જુથળ ગામનો કંઈક આવો નજારો હતો. ભંડોરી પ્રોબ્લેમ એ હતો કે કારણ કે અહીંયા લુગડાનો ભાવ વધારે હતો, એટલા માટે આપણે જુથળ આવી ગયા. અને કેટલામાં જોડ નાખી તમને વિડીયોમાં લાસ્ટમાં કહે, એટલે વિડીયો બન્યા રહેજો, મસ્ત મજા આવશે વિડીયો જોવાની. તો ગાઈસ, આપણે જુથળના દવાખાને પહોંચી ગયા. જુથળના દવાખાને પહોંચી ગયા છીએ ને હવે પછી આપણે જઈએ. ત્યાં બેઠા છીએ એકલા. તો હાલો હવે આપણે જઈએ હાલીને માળિયા બાજુ. તો ભાઈ હાલીને જઈએ છીએ, વાહન તો જલતું નથી, હવે શું કરશું? અને યાર જુથરથી કેટલા વિડીયો જોઈએ કમેન્ટ કરીને જણાવી દેજો. તો આપણે મળીએ આપણે જુથરના પાટીએ જઈને. બસ આપણે જુથરની બરાબર ઊભા છે વાટ જોઈને રિક્ષાની, કારણ કે રિક્ષા આવતી નથી. હવે શું કરવું, બપોર થઈ ગયા છે, ભૂખ પણ લાગી છે. અને રિક્ષા આવે પછી આપણે જઈએ ને મળીએ ગળોદર જઈને. વિડીયો બહુ લાંબો થઈ ગયો એટલા માટે. હાલો ગાઈસ, તો આપણે પહોંચી ગયા વડિયા, કારણ કે ઘણો ટાઈમ થઈ ગયો પછી હું વડિયા પહોંચી ગયો. અને આપણે લઈ લીધો બકાલો, રીંગણા, ટમેટા અને મરચાં. અને હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. તો ઘરે જઈને હું તમને બધી વાત કરું કે શું થયું હતું આગળ. તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ ઘરે અને ઘરે લાગ્યું છે તાળું. તાળું ખોલીને અંદર જઈએ હવે. તો પછી આપણે પહોંચી ગયા છીએ ઘરે. ઘરે આવી ગયો ને પાણી પી લઉં, પછી હું તમને માંડીને વાત કરું. ઓહો, તો ગાઈસ હા ખાઈને પાણી વાણી પી લીધું છે અને થઈ ગયા બપોરના 12, 12 નહીં પણ દોઢ થઈ ગયો. અને હવે કહી દઉં કે આપણે હવે વિડીયોને એન્ડ સમાપ્તિ કરી નાખીએ. બપોર પછી આપણે બાટલો ભરાવાનો છે, તો બાટલો પણ અહીંયા પડ્યો છે, અહીંયા ગેસ છે. અને બપોર પછી આપણે બાટલો ભરાવી લેવું. અને યાર વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે એક નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય, ઠીક હે.